દેવભૂમિ દ્વારકા જે છે અત્યારે જળમગ્ન થઈ ચૂકી છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને યાત્રાધામ હર્ષદ મંદિરની જે મુખ્ય બજારો છે તે પણ પાણી પાણી થઈ ચૂકી છે. મુખ્ય બજારોમાં અત્યારે ઢીંચણસમા પાણી ભરાયેલા છે, જેના કારણે વેપારીઓને ખૂબ જ નુકસાન થયેલું છે. મુખ્ય બજારમાં કેટલીક દુકાનો તો ખુલી જ નથી, તો કેટલીક દુકાનોમાં જે માલ સામાન છે તે પણ પલળી ગયો છે. દેવભૂમિ દ્વારકામાં ગઈકાલથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને હજી પણ આગામી 24 કલાક વરસાદની આગાહી કરવામાં આવી છે. મુખ્ય બજારોની વચ્ચેથી આપ જોશો, આ રોડ નથી પરંતુ નદી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આસપાસ દુકાનો આવેલી છે, દુકાનોમાં માલ સામાનને પણ નુકસાન થયું છે. ક્યાંક વેપારીઓએ માલ સામાન ઊંચે પણ ચડાવી દીધો છે ધાબા પર, તો કેટલીક દુકાનો તો અત્યારે બંધ જ જોવા મળી રહી છે. આ મુખ્ય બજારનો રસ્તો આપ જોશો, ઢીંચણસમા પાણીમાંથી અત્યારે લોકો પસાર થઈ રહ્યા છે. જયસુખ મોદી અમારી સાથે જોડાઈ ગયા છે. જયસુખ, હાલમાં જે દ્રશ્યો મેં જોઈ રહ્યા છે, મુખ્ય બજારમાં જે ઢીંચણસમા પાણી ભરાયેલા છે, કેટલા ઇંચ વરસાદ ખાબક્યો અને વેપારીઓને કેટલી હાલાકી પડી રહી છે ત્યાં?
જી, ચોક્કસ વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના માં જે છે ગત રાતથી જે છે વરસાદ જે છે વરસી રહ્યો છે, ત્યારે અમુક અનેક જગ્યાઓ પર જે છે જળબંબાકાર જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ છે. ત્યારે વાત કરવામાં આવે તો યાત્રાધામનો હર્ષદ મંદિર ખાતે પણ મુસળધાર વરસાદને લઈ અને મુખ્ય બજારોમાં છે 4 થી 5 ફૂટ જેટલા પાણી છે જે ભરાઈ ચુક્યા છે. ત્યારે મુખ્ય બજારોમાં પાણી ભરાતા તમામ દુકાનદારોને છે જે છે નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મંદિરે દર્શન કરવા આવતા ભાવિ ભક્તોને પણ જે છે અત્યારે દર્શન કરવા જવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જી,
આભાર તમામ વિગતો માટે જયસુખ.